સાયબર ગઠ્યાઓની નવી તરકીબ હવે આંગણવાડીના નામે કોલ કરીને છેતરપિંડી કરી રહ્યા છે જો તમારા પર પણ આંગણવાડી બાબતે કોઈ કોલ આવે તો સાવધાન થઈ જજો કરજન તાલુકાના મિયા ગામ ખાતે રહેતા અનેક લોકોને સાયબર ગઠિયાઓના આંગણવાડીના સગર્ભા અને ધાત્રી સ્ત્રીઓના લાભાર્થી ઉપર ફોન આવ્યા જેમાં ગામના નીતાબેન ભૂપેન્દ્રભાઈ પરમાર ઉપર ફોન આવ્યો હતો જેમાં સાયબર ગઠિયા દ્વારા આંગણવાડી ગાંધીનગરથી બોલું છું તેમજ લાભાર્થીઓના આધારના પાછળના સાચો આંકડા બોલી તમારા આંગણવાડી બહેનને જે ફોર્મ ભર્યું હતું તેમાં તમને બાર હજાર પાંચસો મળવાના છે જેનું એકાઉન્ટ અનએક્ટિવ બતાવે છે તમે કોઈ ગૂગલ પે કા ફોનપેનું એકાઉન્ટ આપો અને સ્કેનર મોકલો તો તમને તમારા બાર હજાર પાંચસો મળી જાય લાભાર્થીઓ દ્વારા ઘટાયા આંગણવાડીના બહેનના નામ સાથેની વાતથી વિશ્વાસમાં આવી જય પતિના ઓનલાઈન એકાઉન્ટની વિગત આપી ત્યારબાદ થોડા જ સમયમાં પતિ ભૂપેન્દ્રભાઈના અકાઉન્ટમાંથી અઢાર હજાર રૂપિયા ઉપડી જતા લાભાર્થીએ ગઠિયાને કહેતા તેને બીજા દસ હજાર નાખવાની વાત કરતા બહેનને અંસાર આવતા કરી દેતા કે આ તો છેતરપિંડી થઈ છે ત્યારબાદ ભોગ બનેલા પરિવારે પોલીસનો સંપર્ક કરી સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે બીજી તરફ ગામના બીજા લાભાર્થીઓ ઉપર પણ કોલ આવ્યો હતો એ લોકો પણ શિકાર થતા રહી ગયા આમ હવે સાયબર ગઠિયાઓ નવી રીતે લોકોને શિકાર બનાવી રહ્યા છે જોજો તમે આવી કોઈ ઘટનાનો ભોગ ન બનો આ રીતે જ પણ કે અમે આંગણવાડીનો સાહેબ બોલું છું ગાંધીનગરથી એમ કીધું હતું તમે કે આ દક્ષાબેનની આંગણવાડીમાં તમે નોંધાવ્યું મિત્રો પછી એમનું નામ કીધું મને પછી આ રીતે બધું મારા પૈસા કે તમારા આટલા પૈસા જમે થયા છે બાર હજાર પાંચસો તો તમારા ખાતામાં નાખવાના છે તો નંબર આપો આ એકાઉન્ટ નંબર આપો આ બધું માઇંગ માઈ કરે બધી માહિતી મેં આપી દીધી એમને એટલે પછી માહિતી ગયા પછી એ સ્કેનરને બધું ગયા પછી અમારા પૈસા અમારા જ જતા રહ્યા એમના ના આવ્યા અને પછી આવું બધું બાજુ દસ હજાર બીજા નાખવાનું કહેતા હતા અમારે કંઈ કયું હોય તે નાખીએ અને ડાક્ટર સાહેબ એમની બધી જ માહિતી જે અમારા સાહેબ અમને બધું કહે ને એ રીતે જ બધી મને વાત કરે એટલે મને વિશ્વાસ થઈ ગયો કે આ અમારા સાહેબ જ છે એમ અમારી આંગણવાડીને સાહેબ બોલે છે અને ગાંધીનગરનું કીધું એટલે કે મેં ગાંધીનગરથી બોલું છું ડાયરેક્ટ એમ એટલે મેં પછી ડાક્ટર ફોન ના કર્યો મેં કીધું હવે એમને ખબર જ છે ને કે અમારા પર ફોન આવે એવું પછી આ બધું આવું થઈ ગયું પૈસા અમારે અઢાર હજાર પછી આ બાબતે તમે પોલીસ પોલીસ સ્ટેશન ગયા તા એમને કીધું કે ઓગણીસ ત્રીસ નંબર ઉપર કે તમે કમ્પ્લેન કરો પેલા થઈ ગયા પછી થઈ ગઈ હોય કરાઈ ને આયા શું નામ છે અનિતા બેન ભૂપેન્દ્રભાઈ પાથનવાડિયા